તો જય માતાજી મિત્રો, જય શ્રી રામ, જય જોગમાયા, જય રોમાપીર. તો હવે આપણે નીકળી જઈએ. તો જોઈ લે, આપણા આ બધા ભક્તો હેડી આવી અને હાલમાં તો જબરજસ્ત વરસાદ ચાલુ હોય. જોઈ લે, ડીસાથી આગળ નીકળી જઈએ. તો જોઈ લે, હવે આપણે આવી ગયા છીએ ફાઇનલી રસોડું બનાવવાનું છે ત્યાં. તો હાલ જબરજસ્ત વરસાદ ચાલુ હોય. તો જોઈ લે, અને આ બાજુ રસોડું બની રહ્યું છે. આ બાજુ જોઈ લે, રસોડું બની રહ્યું છે. આ બાજુ ભાત, દાળ, આ બાજુ બટાકાનું શાક, ગિલોડી બટાકાનું શાક. અને આ બાજુ વરસાદ ચાલુ હોય હાલ. તો જોઈ લે, આ ગિલોડી બટાકાનું શાક બને છે.
ગિલોડી બટાકાની સબ્જી, દાલ ચાવલ મિક્સ. એ ધોવા તો કીધું તને.
અને આ બાજુ જોઈ લે, આપણા કલ્યાણ પર લોટ બાંધી રોટલી બનાવવા માટે. તો જોઈ લે, હવે આપણા બધા ભાઈઓ ખાવા બેસી જાય. દાળ, ભાત, લાડવા.
ઊભો થઈ જજે પાછો વીડિયો ઉતારવા. બધું બધું આલે, દાળ ભાત.
જોઈ લે, આ બાજુ ગરમા ગરમ રોટલી બનવાનું ચાલુ હો.
બાપુ ચલો પહેલે આએ એવું બોલે રહેવાનું.
જોઈ લે, આપણે ખાવાનું ચાલુ કરી દે. જય. હા બાપુ.
ટ્રેક્ટરમાં લઈ લેજે ભેગા ભેગું. હા, એમ કે અમારે ટ્રેક્ટર કે તું આવે ટ્રેક્ટર તો આવ્યો તો. શું વાંધો નહીં. મોહનથાળનું કહે લઈ લે. હા, સાચી સાચી વાત છે, લઈ લે. હા, આ રોટલી વાળા લેજે. તું એ બે જાય. વીરો.
જોઈ લે, આવી આપણા માણસો હેડી નીકળે, ખાઈને થોડી વાર આરામ કરીને.
હા, એડો અમે આઈએ આપણે.
બાબા રામદેવ પીર સેવા કેમ્પમાં આવી ગયા છીએ, જેરડા ગામ. તો જોઈ લો, એકદમ ફૂલ સગવડ, ખાટલા બાટલા, પંખા બંખા નહીં જોઈ લે. આ બાજુ કુલર પણ મેલેલો આઈ.
જય બાબારી મિત્રો, તો અમે મિત્રો તો અમે જેડા ગામમાં આવી ગયા છીએ. અહીંયા રામાપીરની કેમ્પ મસ્ત બહુ સરસ છે.
તો
ને તો બહુ સેવા કરે છે કાકા ને બધા લોકો. તો આવો આવો સપોર્ટ કરતા રહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો ને.
તો તો એકણ જોઈ લો, જબરજસ્ત પાણી ભરેલું. વરસાદ જબરજસ્ત આવ્યો તો એટલે ઓય રોડ ઉપર પાણી પાણી ભરાઈ ગયું. જોઈ લે, બધા એન્જોય. જબરજસ્ત પાણી ભરાઈ ગયું રોડ ઉપર.
હોય તો આખા દિવસનો વરસાદ ચાલુ હોય એટલા માટે પાણી ભર. જય બાબા. જોઈ લો, આ બાજુ આપણે લેબુ શરબત બનાવી દીધો, લીંબુ શરબત. જય બાબારી. શરબત બરબત પીવો, લીંબુ શરબત.
સુમિત ને ભાઈ શરબત પાય એટલે પાણી પીવું છું. હાલો અમે ખોલ્યું હોત તો શું કરતા?
લેબુ શરબત પીવો.
હા, કોઈ શરબત પીવો પાછો આવવું પડશે.
આમાં બાપુ.
લે ભાઈ.